Gujarat માં જાણે ભર ઉનાળે ચોમાસું જામ્યું છે. અમદાવાદમાં વરસાદ તો પાલનપુરમાં વીજળીના કડાકા ભડાકા સાથે કરા પડ્યા છે. જાણો ક્યાં છે ભારે વરસાદની આગાહી. ભર ઉનાળે ગુજરાતના ઘણા ભાગોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ અને કરા પણ પડ્યા છે. આજે સવારે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં પવન ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે અને હજુ પણ ખેડૂતોને માથે મોટી મુસીબત છે, કારણ કે આજે હજુ પણ 15 જિલ્લામાં વરસાદ વરસી શકે છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો, કારણ કે આજના વિડીયોમાં ખાસ તમને આગામી 5 દિવસ સુધીની આગાહી વિશે વાત કરવાની છે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ગુજરાતના અનેક વિસ્તારોમાં પવન ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ખેડૂતો માથે ફરી એક વખત આફતના એંધાણ છે. હવામાન વિભાગે ગુજરાતના 5 દિવસ માવઠાની આગાહી કરી છે. ભર ઉનાળે ગુજરાતના ઘણા ભાગોમાં ધોધમાર વરસાદ સાથે કરા પડવાની આગાહી છે. આજે સવારે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસ્યો છે, જ્યારે પાલનપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદ શહેર વિસ્તારના વાતાવરણમાં પલટો આવ્યો છે. શહેરના સાયન્સ સિટી, સોલા, ભાડજ, ગોતા, ઘાટલોડિયા, અખબારનગર, નિર્ણયનગર વિસ્તારમાં વરસાદ પડ્યો છે. આજ સવારથી જ અમદાવાદ શહેરના વિસ્તારમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી બાદ આજે સવારથી બનાસકાંઠા જિલ્લામાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. પાલનપુર સહિત પાલનપુરના ગ્રામ્ય વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે 8 મે સુધી જિલ્લામાં છૂટાછવાયા વરસાદ સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી બાદ જિલ્લાનું વાતાવરણ બદલાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. બાજરી સહિત ઉનાળુ પાકમાં નુકસાન થવાની ભીતિ ખેડૂતોને જે ચિંતા જે છે તે સતાવી રહી છે. વધારે જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં માવઠાનો માર પડી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ભર ઉનાળે ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો છે. મોડાસા, ભિલોડા, માલપુર, મેઘરજમાં માવઠું થયું છે. વહેલી પરોઢે ધીમી ધારે કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતા વધી છે. તો બીજી બાજુ બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં હવામાનમાં પલટો આવ્યો છે. પાલનપુર, દાંતીવાડા, ડીસા, પાંથાવાડા, અમીરગઢ, ડીસા, ધાનેરા, વડગામ સહિત અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે.
પાલનપુરમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ શરૂ થતાં વીજળી ગુલ થઈ ગઈ છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના ઉનાળુ પાકને નુકસાનની ભીતિ છે. મંગળવારે 7મી મેના રોજ મોટાભાગના ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થવાની સંભાવનાઓ છે, જેમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ પણ છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, સુરત અને નર્મદામાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતાઓ છે. બુધવારે 8 મેના રોજ મેઘગર્જના અને 50થી 60 કિલોમીટરની ઝડપે પવન સાથે હળવાથી ભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ભરૂચ અને અમરેલી તથા ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાઓ છે. આ તારીખે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં આંધી, વંટોળ, વીજળીના ચમકારા, વરસાદ સાથે કરા પડ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી 8 મે સુધી અલગ અલગ ભાગોમાં વરસાદની આગાહી છે. તેજ પવન, વીજળીના કડાકા ભડાકા સાથે ઘણા ભાગોમાં માવઠું થઈ શકે છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં વંટોળ સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાલનપુરમાં વીજળીના કડાકા ભડાકા સાથે કરા પડ્યા છે. આ સાથે અમદાવાદના અનેક વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોએ ગુજરાતના આ સપ્તાહમાં વંટોળ વરસાદ અને કરા પડવાની આગાહી કરી છે, તો કેટલાક વિસ્તારોમાં તો ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. બનાસકાંઠાના ઘણા ભાગોમાં મોડી રાત્રે કમોસમી વરસાદ સાથે ગાજવીજ સાથે કરા પડ્યા છે. પાલનપુર, દાંતીવાડા, ધાનેરા, થરાદ સહિત રાજસ્થાનને અડીને આવેલા તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ભર ઉનાળે ચોમાસા જેવો વરસાદ ખાબક્યો છે. બનાસકાંઠામાં મોડી રાત્રે ધોધમાર કમોસમી વરસાદ વરસતા બનાસકાંઠાના ઘણા તાલુકાઓમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. રાત્રે 12થી 2 વાગ્યા સુધી દાંતીવાડામાં 18 મીમી વરસાદ થયો છે. તેજ પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે માવઠું થયું છે. લગ્નગાળાની સિઝનમાં માવઠું થતાં લોકોને હાલાકી પડી છે. માવઠાથી ખેતીના પાકને નુકસાનની ભીતિ છે. મહેસાણામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. મોડી રાત્રે 2:30 વાગ્યાની આસપાસ મહેસાણામાં વરસાદ પડ્યો છે. વડનગરમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. જિલ્લામાં 3 સ્થળે વરસાદ નોંધાયો છે. વિજાપુરમાં 19 મીમી, તો અન્ય જિલ્લાઓની જો વાત કરીએ, વિસનગરમાં 2 મીમી, વડનગરમાં 5 મીમી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના મતે આજથી 8મી મે સુધી અલગ અલગ ભાગોમાં વરસાદની આગાહી છે. તેજ પવન, વીજળીના કડાકા ભડાકા સાથે ઘણે ભાગોમાં માવઠું થઈ શકે છે. ગુજરાતમાં 5 દિવસ દરમિયાન વરસાદની સાથે કરા પડવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ પૂર્વ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. એક ટ્રફ એક્સટેન્ડ થઈ રહ્યો છે, જે ટ્રફ દક્ષિણ પૂર્વ રાજસ્થાનથી લઈને દક્ષિણ ભારતમાં તામિલનાડુ સુધીનો છે, જેની Gujarat, મહારાષ્ટ્ર, કર્ણાટક પર અસર જોવા મળી શકે છે, જેના કારણે અમદાવાદના હવામાન કેન્દ્ર પરથી ગુજરાતમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.
ગુજરાતમાં ભારે વરસાદ, વંટોળ અને કરા અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. તો આગામી સમયમાં ક્યાં ક્યાં ભારે વંટોળ સાથે વરસાદ થશે હવે તે જોઈએ. ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ખાસ વાત કરીએ તો ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ છે. આજે વડોદરા, સાબરકાંઠા સહિત 15 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આ 15 જિલ્લા ક્યાં ક્યાં છે તેની ખાસ વાત કરવાની છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ.કે. દાસે શનિવારે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 6 દિવસ વરસાદની સાથે કરા પડવાની સંભાવના છે. દક્ષિણ પૂર્વ રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. એક ટ્રફ એક્સટેન્ડ થઈ રહ્યો છે, જે ટ્રફ દક્ષિણ પૂર્વ રાજસ્થાનથી લઈને દક્ષિણ ભારતમાં તામિલનાડુ સુધીનો છે, જેની Gujarat, મહારાષ્ટ્ર, કર્ણાટક પર અસર જોવા મળી શકે છે, જેના કારણે અમદાવાદના હવામાન કેન્દ્ર પરથી ગુજરાતમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. આજે 4 મેના રોજ રવિવારે રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સોમવારે 5મી મેના રોજ રાજ્યના તમામ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે કેટલાક જિલ્લાઓમાં કરા પડવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગર, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, મોરબી, રાજકોટ, જૂનાગઢ અને અમરેલીમાં કરા પડવાની શક્યતાઓ છે. 6ઠી મેના રોજ ગુજરાતના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. મંગળવારે 7મી મેના રોજ મોટાભાગના ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે, જેમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ પણ છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, સુરત અને નર્મદામાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતાઓ છે. બુધવારે 8 મેના રોજ મેઘગર્જના અને 50થી 60 કિલોમીટરની ઝડપે પવન સાથે હળવાથી ભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ભરૂચ અને અમરેલી તથા ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાઓ છે. આ તારીખે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતાઓ છે. 7મી મેના રોજ નકશામાં તમે જોઈ શકો છો તે પ્રમાણે, માફ કરશો, 9મી મેના રોજ તમે નકશામાં જે રીતે જોઈ શકો છો તે પ્રમાણે તમામ જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગતિવિધિ જોર પકડશે. ભર ઉનાળે ચોમાસા જેવો વરસાદ આવશે. ભારે ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદ થશે. લગભગ ગુજરાતમાં 50થી 60 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે. ઝાડના મૂળિયા હલી જાય તેવી પવનની ગતિવિધિ રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 11થી 20 મેના પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. મુંબઈથી Gujarat અને કચ્છના ભાગોમાં વરસાદ થશે. ગુજરાતના કેટલાક ભાગોમાં હળવું પૂર આવી શકે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. 7થી 8 મેના તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની શક્યતા છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.